નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. વિરમગામ તાલુકામાં પોલિયો અભિયાનના પ્રથમ દિવસે 27,000થી વધુ બાળકોને પોલિયો વિરોધી રસી આપવામાં આવી હતી. બૂથ પર પોલિયો ન પીધો હોય તેવા બાળકોને શોધીને આગામી 2 દિવસ આરોગ્ય વિભાગની ટીમો ઘરે ઘરે ફરીને બાળકોને પોલિયો પીવડાવશે. વિરમગામ તાલુકા અને નગરપાલિકા કક્ષાનો પોલિયો બૂથ ઉદ્ઘાટન કાર્યક્રમ મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે યોજાયો હતો. વિરમગામ નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન હિતેશભાઈ મુનસરા, વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ, શહેર ભાજપ મહામંત્રી મિતેશભાઈ આચાર્ય, તાલુકા ભાજપ મહામંત્રી શંકરલાલ ઠાકોર, પોલિયોના જિલ્લા લાયઝન અધિકારી ડૉક્ટર ગીતાંજલિ બોરા, એસડીએચ વિરમગામના બાળ રોગ નિષ્ણાંત doctor Parishi Mehta, urban health officer doctor Drashtant Tanna, taluka supervisor Ravindrakumar Rathod, staff nurse Farheen Ghanchi, Keyur Sindhav સહિત આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના વરદ હસ્તે બાળકોને પોલિયો પીવડાવી પોલિયો બૂથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા હેલ્થ ઓફિસ વિરમગામના નીલકંઠ વાસુકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસી મળે તે હેતુસર જિલ્લા કક્ષા તથા તાલુકા કક્ષાના અધિકારીઓ દ્વારા પોલિયો અભિયાનના પ્રથમ દિવસે વિરમગામ તાલુકામાં સઘન મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. વિરમગામ તાલુકામાં પોલિયો અભિયાનના પ્રથમ દિવસે વિવિધ 153 બૂથ પર 0થી 5 વર્ષના કુલ 27,000થી વધુ બાળકોને પોલિયોના ટીપા પીવડાવીને પોલિયો રોગ સામે રક્ષિત કરવામાં આવ્યા હતા. આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું થઈ શકે છે, એટલે કે દિલ્હીના હિસાબે તેની કિંમત 75 રૂપિયા પ્રતિ લીટર થઈ શકે છે. ગઈકાલે એટલે કે 22મી જૂને નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલની બેઠક યોજી હતી, જેમાં નાણામંત્રીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે તૈયાર છે. હવે આ અંગે રાજ્યોએ નિર્ણય લેવાનો છે. રાજ્યોએ સાથે મળીને તેના દર નક્કી કરવા પડશે. લોકસભામાં પરાજય બાદ લખનૌમાં બીએસપીના રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતીની ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. લોકસભા ચૂંટણીમાં પરાજય બાદ બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ છે. આ સમીક્ષા બેઠકમાં માયાવતીના સગા ભાઈ આનંદકુમાર અને તેમના ભત્રીજા આકાશ આનંદ સહિત બહુજન સમાજ પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં માયાવતીએ આગળની રણનીતિ ઘડવા માટે ચર્ચા વિચારણા કરી હતી અને માર્ગદર્શન આપ્યું હતું.
શિવભક્તોએ અમરનાથ યાત્રામાં બે ધડક જોડાવા આહવાન કરતા ઉપરાજ્યપાલ મનોજ સિન્હા. આ યાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી દેવામાં આવી છે. અમુક તત્વો માહોલ બગાડવા માટે તત્પર હોય છે, પરંતુ કોઈએ ગભરાવાની જરૂર નથી. અમરનાથ ગુફામાં શનિવારે જ્યેષ્ઠ પૂર્ણિમાની પ્રથમ પૂજા કરવામાં આવી હતી. 29 જૂનથી શરૂ થતી આ યાત્રાના સફળ સંચાલન માટે સ્થાનિક લોકોનું મોટું યોગદાન છે. એલન મસ્કની સ્પેસ એક્સે મોટી જાહેરાત કરી છે. હવે કંપનીએ સ્ટારલિંક મિની પરથી પડદો ઉઠાવી લીધો છે, જે backpack size satellite internet antenna છે, જેને તમે ગમે ત્યાંથી લઈને ફરી શકો છો અને કોઈ પણ વિસ્તારમાં સુપરફાસ્ટ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. આ સેટેલાઇટ અને એન્ટેનામાં ઇનબિલ્ટ વાઈફાઈનો સપોર્ટ આપવામાં આવ્યો છે, જેના ઉપયોગથી તમે તમારા ડિવાઇસમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ એક્સેસ કરી શકશો. સ્ટારલિંક મિનીની કીટની કિંમત 599 અમેરિકન ડોલર છે. આ portable satellite internet antenna standard dish કરતાં 100 અમેરિકન ડોલર વધારે મોંઘું છે. આ સ્ટારલિંક મિની કીટ હાલમાં પહેલાંના જૂના ગ્રાહકોનો જ, એટલે કે પહેલાંના જૂના ગ્રાહકો ખરીદી શકે છે. જો કે હજુ સુધીમાં તેના માટે કોઈ અલગ પ્લાન કરવામાં આવ્યો નથી. ચીને અમેરિકાનું ટેન્શન વધાર્યું, ધ્યાન નહીં આપો તો આરામથી કરશે જાસૂસી, વ્યૂહાત્મક રીતે ઘેરવાનું શરૂ. દુનિયામાં ડ્રેગનના વધતા પ્રભાવ સાથે અમેરિકા અને ચીન વચ્ચે ઘર્ષણ વધી રહ્યું છે. આવા સમયે ચીને અમેરિકાના સૈન્ય બેઝની આસપાસ જમીન ખરીદી લીધી છે અને હવે તે તેનો ઉપયોગ જાસૂસી માટે કરી શકે છે તેવા અહેવાલોના પગલે અમેરિકામાં ખળભળાટ મચી ગયો છે. The New York પોસ્ટના એક રિપોર્ટ મુજબ ફ્લોરિડાથી લઈને હવાઈ સુધી અમેરિકામાં એવા 19 સ્થળોની ઓળખ કરાઈ છે, જે અમેરિકન સૈન્ય માટે રણનીતિક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મેસેન્જર્સ ઓન સાયકલ રેલીને અમદાવાદથી પ્રસ્થાન કરાવ્યું હતું. દિવ્યાંગોના સમર્થનમાં યોજાયેલી ચેરિટી રાઇડમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો, સાયકલિસ્ટ અને રનર્સ જોડાયા હતા. હવામાન વિભાગે કહ્યું છે કે 3 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં ફરીથી નૈઋત્યનું ચોમાસું આગળ વધવા માંડશે અને સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારતને કવર કરી લેશે, જેમાં પાટનગર દિલ્હી ઉપરાંત પંજાબ, હરિયાણા પણ સામેલ છે. આ પછી સમગ્ર દેશમાં ચોમાસું વરસાદ વરસાવવા લાગશે અને લોકોને ગરમીથી રાહત મળશે. 11મી જૂને ચોમાસું નોર્થ ઇસ્ટ સુધી પહોંચી ગયેલ, પરંતુ તેની રફતાર ધીમી થઈ ગયેલ છે અને આગળ વધી શકેલ નથી. હવે હવામાન ખાતાના એમ રવિચંદ્રન કહે છે કે જુલાઈ પહેલા અઠવાડિયાની આસપાસ ચોમાસા માટે સારી રિકવરીની આશા છે અને જૂનમાં સર્જાયેલ વરસાદની કમી જુલાઈમાં પૂરી કરી શકાશે. વાત જો બોલિવૂડની કરવામાં આવે તો હું તે સમયે ચૂપ રહ્યો હતો, કારણ કે નાના પાટેકરે તનુશ્રી દત્તા દ્વારા લગાવવામાં આવેલા યૌન શોષણના આરોપો પર વર્ષો બાદ મૌન તોડ્યું. નાના પાટેકરે કહ્યું છે કે મને ખબર જ હતી કે આ બધું જુઠ્ઠું છે, તેથી જ મને ગુસ્સો ન આવ્યો. જ્યારે આ બધું જુઠ્ઠું હતું ત્યારે મારે શા માટે ગુસ્સો કરવો જોઈએ? અને બધી વસ્તુઓ જૂની છે અને હવે તે જૂનું થઈ ગયું છે, આપણે તેના વિશે શું વાત કરીએ? જ્યારે કોઈ અચાનક કહે છે કે તમે આ કર્યું છે, ત્યારે હું શું કહી શકું? મેં આ નથી કર્યું. હું એક હકીકત માટે જાણું છું કે મેં કંઈ નથી કર્યું. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો T20 world કપના ઇતિહાસનો મોટો અપસેટ સર્જાયો છે. પહેલીવાર ઓસ્ટ્રેલિયા અફઘાનિસ્તાન સામે હાર્યું છે. T20 world કપની સુપર 8 સ્ટેજની આઠમી મેચમાં આજે મોટો અપસેટ સર્જાયો છે. લો સ્કોરિંગ મેચમાં અફઘાનિસ્તાને 2021ની ચેમ્પિયન એવી ઓસ્ટ્રેલિયાને 21 રનથી હરાવ્યું છે. આ સાથે જ અફઘાન ટીમે ઇતિહાસ રચી દીધો છે. અફઘાનિસ્તાને ઓસ્ટ્રેલિયાને 127 રનમાં ઓલ આઉટ કરી દીધું હતું. ઓસ્ટ્રેલિયાએ પહેલાં બોલિંગ કરવાનો નિર્ણય કર્યો અને અફઘાનિસ્તાનને 148 રન પર રોકી લીધું હતું, પરંતુ કેપ્ટન મિચેલ માર્શની ટીમ આ નાના ટાર્ગેટને પણ ચેઝ કરી શકી નહોતી અને માત્ર 127 રન બનાવી શકી હતી. નવીન ઉલ હક અને ગુલબદીન નઈબ આ જીતના મુખ્ય હીરો હતા. નયુબદીને 4 ઓવરમાં 4 વિકેટ લીધી હતી અને 20 રન આપ્યા હતા. નવીને તેની 4 ઓવરમાં 3 ઓસ્ટ્રેલિયન બેટર્સને આઉટ કર્યા હતા. અફઘાનિસ્તાન ક્રિકેટના કોઈપણ ફોર્મેટમાં પ્રથમ વખત ઓસ્ટ્રેલિયાને હરાવ્યું છે. ઓસ્ટ્રેલિયાના આ પરાજય સાથે ભારતે હવે સેમીફાઇનલમાં પહોંચવા માટે ઓસ્ટ્રેલિયાને હરાવવું પડશે. જો આપને આ ટોપ ન્યૂઝનો કોન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. અને હા, ઉનાળાની ગરમીમાં આપણે ખૂબ વાત કરી કે વૃક્ષારોપણ કરવું જોઈએ અને હવે ચોમાસું આવ્યું છે ત્યારે વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ દ્વારા ગામે ગામ વૃક્ષારોપણની એક પહેલ કરવામાં આવી છે, ત્યારે આપ સૌ પણ યોગ્ય જગ્યા પર વૃક્ષારોપણ કરશો અને એ વૃક્ષને ઉછેરશો. ચાલો આપણે નિહાળીએ વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ વૃક્ષારોપણ અંગે શું અપીલ કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું વિરમગામ તાલુકા પંચાયત પ્રમુખ જનકભાઈ પટેલ. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે આ અસહ્ય ગરમી ચાલી રહી છે. એના હિસાબે અત્યારે ગ્લોબલ વોર્મિંગના હિસાબે અમે વિરમગામ તાલુકા પંચાયત તરફથી એક નવું અભયારણ્ય ચાલુ કર્યું છે કે 67 67 ગામડા વિરમગામ તાલુકા પંચાયતના દરેકને મારે એક નમ્ર અપીલ છે. એક લેટર પેડ મેં વાતો કર્યો છે, આપણે કદાચ જોયું હશે સરપંચના ત્યાં કે ભાઈ દરેક ગામની અંદર ફરજિયાત 100થી 200 વૃક્ષ ફરજિયાત આપણે ગામની અંદર વાવવા. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે આપણે આપણા વિરમગામની ઓર ગુજરાત ઓર ઇન્ડિયાની લેવલની અંદર અત્યારે આપણે ગરમી જોઈ રહ્યા છીએ કે અસહ્ય ગરમી, એનું કારણ છે અત્યારે આ ઝાડ કાપી રહ્યા છીએ આપણે એના હિસાબે. એટલે મારે દરેકને નમ્ર નમ્ર અપીલ છે કે આવનારા સમયની અંદર વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી વરસાદ આવી રહ્યો છે તો મારું એક નમ્ર અપીલ વિરમગામ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે કે આપ સર્વે આપણા ગામની અંદર જ્યાં પણ જગ્યા મળે, જ્યાં આપણે ગૌચર જગ્યા હોય કે ગામતર જગ્યા હોય અને જ્યાં પણ જગ્યા હોય ગામના ચાપે, ત્યાં દરેક સરપંચને અને ગામના દરેક આગેવાનને મારે એક નમ્ર અપીલ છે કે ભાઈ ગામની અંદર 100થી 200 વૃક્ષ દરેક વાવો, જેથી કરીને આવનારા વર્ષા ઋતુની અંદર, આવનારા ગરમીની અંદર આપણા ગામની અંદર આપણને રાહત મળે. બીજું ખાસ કે આ જે ઝાડ વાવવાના છે એની અંદર એક ગામના ઝાંપે પીપળો અને વડ ફરજિયાત વાવો, જે આપણા માટે એક યોગ્ય છે. એટલે ઝાડ વાયા પછી પણ એ ઝાડની કાળજી રાખવી એ બહુ મહત્ત્વની વસ્તુ છે ભાઈઓ. એટલે ખાસ એક મારે નમ્ર અપીલ છે કે ભાઈ ગામના સરપંચને, તલાટીને અને આપણા ગામના સૌ આગેવાનોને કે ભાઈ 100 ઝાડ વાયા તો ગામના અંદરથી 100 જણા એવા લોકો જે ગામની અંદર કોઈનો જન્મદિવસ આવતો હોય, કોઈના ભાઈ વડવા મૃત્યુ પામ્યા હોય, તો એને દરેકને એક એક ઝાડ એને આપણે દત્તક આપી દઈએ, જેથી કરીને એ ઝાડની આપણે કાળજી રાખી શકીએ કે ભાઈ ઝાડ વાવી દીધા, 100 વાયા, 200 વાયા કે 500 વાયા, પછી વર્ષા ઋતુની અંદર રહેશે, પછી ઉનાળાની અંદર તમે એની કાળજી નહીં રાખો તો આવતા વર્ષે ઝાડ હશે પણ નહીં હોય. એટલે મારે એક અપીલ છે કે 100 ઝાડ વાવતા હો તો 50 જ વાવો, પણ એ 50એ 50 આવતા વર્ષ માટે આપણે કમ્પ્લીટ 100 50 ઝાડ હોવા જોઈએ. દર વર્ષે 100 વાવશો તો તમે વિચાર કરો કે 100 200 5 વર્ષ સરપંચની કાર હોય તો 5 વર્ષમાં 500 ઝાડ એક સરપંચ વાવે તો તમે ગણો કેટલા ઝાડ થશે. એટલે દરેકને મારે નમ્ર અપીલ છે કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ ખૂબ ચાલી રહી છે, ગરમી અસહ્ય થઈ રહી છે, તો એના આધારે આપણે સૌ વિરમગામ તાલુકા પંચાયતના જનતાને જણાવવાનું કે દરેક ગામની અંદર સહભાગી થઈ અને પોતપોતાના ગામની અંદર 100 100 ઝાડ વાવે એ જ. અસ્તુ, ભારત માતા કી જય.